સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર સરસા, PARAMGURU PATHSHALA SANKUL. હું પટેલ ગોપી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં સામાજિક વિજ્ઞાન વિષયમાં પ્રકરણ બે, પ્રકરણ બેનું નામ છે પર્યાવરણીય પ્રદૂષણ. આજે આપણે આ વિડીયોમાં પર્યાવરણ પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું. અગાઉ વિડીયોમાં આપણે હવા પ્રદૂષણ વિશે શીખી ગયા. આજે આપણે ભૂમિ પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ વિશે અભ્યાસ કરીશું. તો ચાલો પાઠની શરૂઆત કરીએ. ત્રીજું, ભૂમિનું પ્રદૂષણ એટલે લેન્ડ પોલ્યુશન. ભૂમિનું પ્રદૂષણ એટલે લેન્ડ પોલ્યુશન. ભૂમિનું પ્રદૂષણ સહેલાઈથી નજરે પડે તેમ નથી, છતાં આજે વિકસતા વિશ્વમાં ભૂમિનું પ્રદૂષણ ખૂબ મોટા પ્રમાણમાં વધવા લાગ્યું વધવા પામ્યું છે. વિકસેલા ઉદ્યોગો અને ગટરના પાણી ખુલ્લા જમીન પર છોડી દેવાતા તે જમીનને બગાડે છે. ઉદ્યોગો કે કારખાનાવાળા જરૂર હોય તેના કરતાં વધુ જમીન પ્રાપ્ત કરે છે, જે એમના કહેવા પ્રમાણે, જો તમે અહીંયા નીચે ટુ પોઈન્ટ ફોર આકૃતિ છે, એમાં ભૂમિનું પ્રદૂષણની તમે આકૃતિ જોઈ, ચિત્ર જોઈ શકો છો. જુઓ, બરાબર? અહીંયા હોસ્પિટલના જે વેસ્ટ હોય એ બધા છે. ત્યાર પછી જુઓ, અહીંયા આગળ જમીન કેવી છે, જુઓ, બરાબર? એટલે કહેવા માંગે છે કે શહેરી વિસ્તારોમાં વિકસેલા ઉદ્યોગોના અને ગટરના પાણી જમીન પર છોડી દેવાતા ભૂમિ દૂષિત થાય છે. ઉદ્યોગોનો ઘન કચરો અને શહેરી કચરો તેમાં વધારો કરે છે. ભવિષ્યના વિકાસ માટે હોય છે. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન ઉપર થાય છે ત્યારે તે જમીનને નુકસાન કરે છે. એટલે કે ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ પણ જમીન બગાડે છે. ઉદ્યોગો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં નાખી રાખે છે. આજે પોલિથીલિન એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં થવા લાગ્યો છે. પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી અને જમીન બગાડે છે. શહેરી કચરો, જેમાં ખોખા, પ્લાસ્ટિક, સ્ક્રેપ અને રાસાયણિક પદાર્થો હોય છે, જે ઉડી સારી જમીનો એટલે ખેતરોમાં પડે છે અને જમીન દૂષિત કરે છે. જમી ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરોનો પણ ખૂબ બહોળો બહોળા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે, જે જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ ભજવે છે.
એવું કહેવા માંગે છે કે જમીન પર ફેંકાતી પ્લાસ્ટિકની કોથળીઓ અને કારખાનાનું ગંદુ પાણી જમીનને ઉપજાઉ બનાવતા જીવાણુઓ માટે ઘાતક છે. આ જીવાણુઓના નાશથી જમીન બિન ઉપજાઉ બની જાય છે. ખેતીલાયક જમીન પર ઉદ્યોગો સ્થાપવા હિતાવહ નથી. ઉપજાઉ જમીન ઓછી થતાં ખેત ઉત્પાદન ઘટતું જાય છે. આજે ઉદ્યોગોના અને ગટરોના પાણીનો ઉપયોગ ફળદ્રુપ જમીન, ઉપજાઉ જમીન એટલે ફળદ્રુપ જમીનમાં થવાથી તેમાં પાકતા અનાજ, શાકભાજી દૂષિત હોય છે, જેના લીધે ક્ષય અને હાડકાના રોગો થાય છે. જમીનમાં થવાથી તેમાં પાકતા અનાજ, શાકભાજી દૂષિત હોય છે, જેના લીધે ક્ષય અને હાડકાના રોગો થાય છે. ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી સર્જાવાની શક્યતાઓ ઊભી થઈ છે. જમીનમાં તે ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓના પાણી સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે. ઉદ્યોગોનો ઘન કચરો પણ સૂક્ષ્મ જીવાણુઓને માટે ઘાતક બની રહ્યો છે. આ જીવાણુઓ જમીનને ઉપજાઉ બનાવે છે, પરંતુ તેના નાશથી જમીન બિન ઉપજાઉ બની જાય છે. ભૂમિ પ્રદૂષણને અટકાવવા પર્યાવરણનું જતન કરવું જોઈએ. પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. આપણે ભૂમિ પ્રદૂષણને અટકાવી શકીએ તેમ છીએ. આપણે પ્લાસ્ટિક અને કેમિકલનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. ઉપજાઉ જમીનમાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. પર્યાવરણનું જતન કરવું જોઈએ. રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતરો, દેશી ખાતરો વાપરવા જોઈએ. જંતુનાશક દવાઓ ઓછા પ્રમાણમાં ઉપયોગમાં લેવી જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને બાળીને કે રિસાયકલ કરી તેનો નાશ કે ફરીવાર ઉપયોગ કરવો જોઈએ. પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે લીલો પડવાશ. નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, જે પાણી પણ બચાવે અને પ્રદૂષણ પણ રોકે, જેમ કે ટપક સિંચાઈ પદ્ધતિ. બરાબર? એવું કહેવા માગે છે કે ભૂમિ પ્રદૂષણને અટકાવવાના ઉપાયો છે, તો ભૂમિ પ્રદૂષણને અટકાવવા પર્યાવરણનું જતન કરવું જોઈએ. પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. રાસાયણિક ખાતરને બદલે જૈવિક અને દેશી ખાતરો વાપરવા. જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ વાપરવી. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને બાળીને તેનો નાશ કરવો કરવો કે શક્ય હોય ત્યાં રિસાયકલ કરીને તેનો ફરીથી ઉપયોગ કરવો જોઈએ. બરાબર? હવે ચોથું છે ધ્વનિ પ્રદૂષણ છે. બરાબર? ધ્વનિ એટલે કે અવાજ. બરાબર? ધ્વનિ પ્રદૂષણ છે એટલે નોઇઝ પોલ્યુશન, એને અંગ્રેજીમાં નોઇઝ પોલ્યુશન કહેવામાં આવે છે. અહીં આગળ ટુ પોઈન્ટ ફાઇવ ધ્વનિ પ્રદૂષણની ચિત્ર જે છે તમે જોઈ શકો છો. બરાબર?
વાયુ અને જળ પ્રદૂષણ ઉપરાંત ધ્વનિ એટલે ઘોંઘાટ, અવાજ પ્રદૂષણ ખૂબ વધી ગયું છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના કારણે જે અવાજ થાય છે તે ઘણો ઊંચો હોય છે, જે અવાજનું પ્રદૂષણ ઊભું કરે છે. આપણી પ્રજા અને સમગ્ર વિશ્વની પ્રજા ઉત્સવ પ્રિય છે. આજે સમગ્ર વિશ્વમાં અનેક ઉત્સવો ઉજવાય છે, જેમાં મોટા લાઉડ સ્પીકરો કે પછી બેન્ડવાજા, ઢોલ વગેરે વગાડવાથી, જો અત્યારે લગ્ન ગાળો હોય, બરાબર, તો લગ્નની અંદર પણ બધા બેન્ડવાજા વગાડે છે, પછી ડીજે વગાડે છે, ઢોલ નગારા વગાડે છે, બરાબર. કોઈ ચૂંટણી થાય, કોઈ ચૂંટણીમાં જીત્યું હોય તો તેમાં પણ ડીજે અત્યારે તો લાવે છે, બરાબર. તેના દ્વારા શું થાય? તો ધ્વનિ પ્રદૂષણ થાય, બરાબર. તો ડીજે દ્વારાથી ધ્વનિનું પ્રદૂષણ થાય છે. ચૂંટણી કે રમતોમાં વિજય થવાથી મોટા પ્રમાણમાં ફટાકડા ફોડવા, બરાબર. દિવાળી પર આપણે ફટાકડા ફોડીએ છીએ તો બહુ મોટા પ્રમાણમાં ફટાકડા ફોડીએ તો એનાથી પણ ધ્વનિ પ્રદૂષણ થાય. પછી લગન લગનગાળામાં પણ બધા ફટાકડા ફોડતા હોય છે, મોટી મોટી લૂમો ફોડતા હોય છે, બરાબર. એના કારણે પણ ધ્વનિ પ્રદૂષણ થાય. વાજિંત્રો વગાડવાથી ધ્વનિનું પ્રદૂષણ થાય છે. શહેરોમાં બસ, રિક્ષાઓ, દ્વિચક્રીય વાહનો મોટા પ્રમાણમાં છે. અયોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવાથી આ વાહનોનો ભરાવો થાય છે, જે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટના કારણે બહેરાશ ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર પડે છે. માનસિક સ્વાસ્થ્ય એટલે મગજની બીમારી થઈ જાય છે, ચીડિયાપણું વધી જાય છે. વધુ પડતા અવાજથી પ્રકૃતિ પર વિપરીત અસર પડે છે. ઘણા કીટકો અને જીવાણુઓ જે આપણને ઉપયોગી છે તે નાશ પામે છે. હોસ્પિટલ, શાળા કે દવાખાના પાસે નો હોર્ન કે સાયલન્સ પ્લીઝ, એટલે કે સાયલન્સ પ્લીઝ એટલે કે શાંતિ જાળવો, બરાબર. નો હોર્ન એટલે હોર્ન વગાડશો નહીં, બરાબર. હોર્ન વગાડે બહુ મોટે મોટેથી તો પણ ધ્વનિ પ્રદૂષણ થાય, બરાબર. એટલા માટે એવું કહે છે કે સાયલન્સ પ્લીઝ એટલે શાંતિ જાળવો જેવા ચિહ્નો આપણે મૂકવા પડે છે. તે ખરેખર ધ્વનિ પ્રદૂષણની મારક મારકતા દર્શાવે છે. નાગરિક પોતે જ સમજે એ જ એનો ઉપાય છે. આપણે ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા ન જોઈએ. જો ધ્વનિ પ્રદૂષણની ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના સારા ઉપાયો છે, બરાબર. તો નાગરિક પોતે જ સમજે એ જ એનો ઉપાય છે. આપણે ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા ન જોઈએ, ફટાકડા ન ફોડવા જોઈએ, વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા જોઈએ, પીયુસીના નિયમો ખૂબ કડક બનાવવા જોઈએ, વસ્તી ગીચતાને નિયંત્રણમાં રાખવું જોઈએ. ઉદ્યોગોએ અવાજને નિયંત્રિત કરવા વનીકરણ કરવું જોઈએ. વનીકરણ એટલે કે વૃક્ષો વાવવા જોઈએ. વાહનોના અવાજને ઘટાડવા રસ્તાઓની આજુબાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. રસ્તાઓ પહોળા બનાવવા જોઈએ. વધુ પડતા ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં વન વે બનાવવા જોઈએ. આપણી સમય સૂચકતા અને સમજદારી જ આપણને પ્રદૂષણથી બચાવી શકશે. પાણી કેટલું અમૂલ્ય છે એ સૌને સમજાય છે, બરાબર? પાણી કેટલું અમૂલ્ય છે એ બધાને ખબર છે, છતાં મિનરલ વોટર ખરીદતી વખતે આપણે પાણીની કટોકટીને ગંભીરતાથી લેતા નથી. સવાલ માત્ર પાણીનો જ નથી. ગાંધીજીએ કહેલું કે જળ, જમીન અને જંગલ એ સામુદાયિક સ્ત્રોત છે, એટલે બધા બધા માટે છે. જળ, જમીન અને જંગલ જે છે એ બધા માટે છે. એની ઉપર સૌનો સમાન હક છે. સમાન એટલે કે સરખો હક છે. એને વેપારની વસ્તુ બનાવવી નૈતિક ગુનો છે, બરાબર? પાણી, જમીન અને જંગલ જે છે એને વેપારની વસ્તુ બનાવવી એ ગુનો કહેવાય. માનવ નિર્મિત સમસ્યાઓમાં પાણીનું પ્રદૂષણ અગ્રસ્થાને છે. એનો ઉત્તર શોધવો આપણી સહિયારી સામૂહિક જળ જનચેતનાની જવાબદારી બની ગઈ છે. આજે પ્રદૂષણ માટે તમામ લોકોએ પોતાની જવાબદારી સમજી તેને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવા યોગ્ય ઉપાય કરવા જ પડશે, બરાબર? અહીં આગળ જુઓ, તમે આ ચિત્ર જોઈ શકો છો. આ બધા એનિમલ્સ છે, બરાબર? અમુક બર્ડ્સ છે, અમુક એનિમલ્સ છે, બરાબર? તો અહીં આગળ પહેલાંમાં પહેલું એવું લખ્યું છે કે we we are requesting you. પહેલું એવું લખ્યું છે, "We are requesting you", બરાબર? એટલે કે અમે તમને પ્રાર્થના કરીએ છીએ, અમે તમને પ્રાર્થના કરીએ છીએ. Save the environment, save the environment, બરાબર? તમે પર્યાવરણને પર્યાવરણને બચાવો. Save the environment, પર્યાવરણને બચાવો. Environment will save us, will environment will save us. તમે પર્યાવરણને બચાવશો, પર્યાવરણ આપણને બચાવશે, બરાબર? તેનું ગુજરાતી થાય, If you do not want to live, then don't live, but what about us? If you do not want to live, then don't live, but what about us? એ એવું કહેવા માગે છે કે તમે પ્રદૂષણ કરો છો, તમારે નથી જીવવું તો કાંઈ નહીં, પણ અમારું અમારા માટે પર્યાવરણને શા માટે તમે ગંદુ કરો છો? બરાબર? એ કહેવા એવું માગે છે કે તમે પ્રદૂષણ કરો છો, તમારે નથી જીવવું તો કાંઈ નહીં, પણ અમારા માટે પર્યાવરણને કેમ ગંદુ કરો છો? બરાબર? આજે ટુ પોઈન્ટ સિક્સમાં જે ચિત્ર તમને બતાવ્યું છે એ લોકજાગૃતિ માટેના સૂત્રો છે, બરાબર?
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને પ્રકરણ બેમાં ભૂમિ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ વિશે અભ્યાસ કરાવ્યો. વિદ્યાર્થી મિત્રો, આ તમારી પાઠ્યપુસ્તકમાં છે. તમારે આનું બેથી ત્રણ વખત વાંચન કરવાનું છે. આ વિડીયોનું મારું ગૃહ કાર્ય છે. હું આશા રાખું છું કે તમે વાંચન કરશો. સત કેવલ સાહેબ.